જમીને વળી એને રોકાવવું પડે, કારણ કે પછી રાત્રે અગર એને પાઠકોરી કરવી હોય, સત્સંગ ભજન કે જે બી પ્રસંગ હોય તો વળી એ બીજો ટાઈમ. તો આ એક વાત છે. સાંજના ટાઈમમાં જેને બે કરવા છે તો બારમતી સાંજે ભલે ડી હાથમાં કરે, હાલો તો એ કરે, પછી તરત જ પાઠ કોરી કે જે બી કરવા હોય કરી શકે. પણ આ જે ધર્મગુરુઓની અમુક જે આ માન્યતાઓ છે ને, અહીં જ કહેવું ખબર નહીં, સમાજ બી ધ્યાન દે આ વાતોને. એમાં કોઈ પણ બીવાની ડરવાની કાંઈ જરૂરત નથી. દાડો બધા ઉપર તુલસીમાન થાય, ખાલી આપણે તો અલખનું નામ લેવું છે, એના વેદોનો એના ગુણગાન ગાવા છે. એ દિવસ રાત કોઈ નથી જોતો મારા વાલાઓ, દિવસ રાત કાંઈ નથી. એ તો આઠે પોરો નહીં, ચોવીસે કલાકે નહીં, સણસણ એ તો જાગતો જ હોય છે. એને તો જ્યારે યાદ કરો. એમાં અમારે એક શંકરના મંદિરમાં બપોરનો ટાઈમ કાંઈક થઈ ગયો હશે, બારેક વાગે, એક એક વાગી ગયો હશે, એમ ગયા દર્શને. આ થોડી વાર આ શંકરનું જ મંદિર, શંભુ શરણે ગાતા હતા ને ત્યાં આવ્યો પૂજારી. અરે આ આ ભગવાનને તમે સુવા નથી દેતા, બપોરે પણ આરામ. ભગવાનને જો આરામ હોય ને તો પછી પોતે આપણા પતનનું આરામ જ થઈ જાય. હા, કોઈ દી સૂતો નથી, જગત પિતા છે હરિ અને અરબર, એ કોઈ દી સૂતા નથી. એ સૂઈ જાય ને તો પછી આપણે પણ સૂઈ જઈએ. એ બધી માન્યતાઓથી બહાર આવો. એ પોતાના આરામ માટે કહેતા હોય. બપોર ભગવાન કોઈ દી સૂતા હોય તો ચોવીસે કલાક એ જાગે છે, એટલે આપણે આપણે સૂઈ શકીએ છીએ શાંતિથી. એવી બધી માન્યતાઓમાંથી હવે નીકળો. અંધશ્રદ્ધાઓ છે આ બધી, ખોટી માન્યતાઓ છે. ક્યાં વિજ્ઞાનને ક્યાં સમય પહોંચી ગયો, હજી એમાં જ મોહ પડ્યા છો. સમૂહ લગ્નો થાય છે શમશાનોમાં. મેં હમણાં મહિલા મંડળે કીધું, મેં કેટલું મોબાઈલમાં રાખ્યું, કોઈ ધ્યાને દેતો ને મારી વાત કોઈ સાંભળે, કારણ કે હું તો નાનો માણસ ને ભાઈ, ધર્મગુરુ તો કહેતા નથી, વળી કોઈ મુદ્દા રહી, ધર્મગુરુ તો કહેતા નથી, કારણ કે બારમતી તીર્થ પાઠમાં પણ પૂરું થાય ને થાય ને બસ મોબાઈલ કાઢી લે ધર્મગુરુ પોતે જે વિધિ કરતા હોય. હવે તો કેવું કોને, મોબાઈલ પણ બંધ રાખવાનું પહેલેથી જ કહી દો, સાયલેન્સ રાખો કા બંધ રાખો કા વાઇબ્રેશનમાં રાખો. મેં પહેલે પણ ઘણી વાર કીધું, હજી પણ કહું, એ ધર્મગુરુઓનું આ કામ છે કે સમાજને જાગૃત કરે. મોબાઈલો ઓ બાજુ બારમતી, આવું કેટલું ઉત્તમ આ આપણું બારમતી તીર્થનું પાઠ, એ વિધિ, એ ક્રિયા, એમાં એ મોબાઈલોમાં શાંતિથી ન બેસો, એક પોણો કલાક માંડ હોય છે. હે એ ટે ટે ફે ફે ટે ટે ઉપાડેની વાત ન કરતો, ટે ટે ફે ફે ચાલુ જ પડ્યા હોય છે મોબાઈલો. બંધ રાખો ને. અને ઘણા તો કાઢીને પાછો, અરે વિધિ ચાલુ છે. એ કેટલું અપમાન એ અલખ ધણીનું, એ કેટલું અપમાન એ બારમતી તીર્થનું. અસાં त ॾाॾो ॾाॾे वरायूं ने सही मुआ तॾहिं पोइ हिन में को ध्यान नथा ॾियो બારમતી તીર્થ में. ખાલી ॾાॾો ॾાॾો ચવણું ન आहे, ॾાॾे खे મڃણું आहे, ॾाॾे जो मान સન્માન રખણું आहे. પાટ બારમતી તીર્થ કી જેડી તેડી વસ્તુ ન आहे. બારમતી રાખો રાખો તા તો ઉનજી કે મર્યાદા રાખો તા, માન મર્યાદા રાખો. એ સમૂહ લગ્નો શમશાનમાં ન હોવા જોઈએ, મેં ત્યારે કીધું. હમણાં એક મહિલા મંડળે તોય રાખ્યો, પણ મને કોણ ધ્યાન આપે? ધર્મ ગુરુઓ શું કામ જાય છે ત્યાં શમશાનોમાં? શું કામ લગ્નો થાય? લગ્ન સ્થળ છે ઈ. જ્યાં શમશાન ભૂમિમાં એ લગ્ન ઈ સારા પ- પ્રસંગ કરવાનું એ જગ્યાઓ છે. સમૂહ લગ્ન, લગ્ન ઉત્સવ ત્યાં આપણે બિચારા અ, જે આપણા સગાઓ ગયા હોય, કોઈ બાળતા હશે તો આ તો અમારામાં તો દાટે જ છે, દફનાવે છે, પણ એ ત્યાં એ લોકો તમે દાંડિયા રમો. ભજનવાણી ઠીક છે, સંતવાણી રખાય, એક તો હરિભજન છે ઈ તો, પણ દાંડિયા ઢોલ વગાડો, વાજિંત્ર વગાડો શમશાનમાં, અને ઓલો મરી ગયો હોય ત્યારે રોતા હશો ને પછી એની છાતી પર તમે ઢોલ વગાડો, શરણાઈ વગાડો, ડીજે નાચો, દાંડિયા રમો, એ વળી શું? શમશાનોમાં હું ધર્મગુરુને હજી કહું છું, શમશાનોમાં સમૂહ લગ્ન કે લગ્નોત્સવ કે બીજા કોઈ બી પ્રસંગમાં તમે હાજરી આપો જ નહીં અને ચોખ્ખું ના પાડી દો. સમાજના જે રાખતા હોય, અગ્રણી હોય કે ગમે એ હોય, એને કહી દો કે અમે શમશાનમાં નહીં આવીએ ચોરીને હસ્ત મેળાપ કરવા. હસ્ત મેળાપમાં, હથાજોડમાં બારમતી તીર્થ તો મંડાય જ છે. અને અને બીજું શું? આ સમૂહ લગ્ન વાળા જ્યાં બી કરતા હશે એ એ દિવસના ચોરી આ ધર્મ શું ગુરુ શું કામ નથી કરતા? દિવસના દિવસના ચોરી થવી જોઈએ. ધર્મગુરુ પોતાના થોડોક કઈ સ્વાર્થ માટે પછી અમુક જે વાતો ઠોકી બેસાડે છે હજી પણ આ સમાજ ઉપર, એ ન હોવું જોઈએ. મેં પહેલે કીધું કે ધર્મગુરુને પણ સત્ય હશે તો કહીશ. એટલે હવે દિવસના ચોરીઓ સમાજવાળા કોઈ પણ બીવાની જરૂર નથી, સમાજના લોકો કાંઈ પણ ડરવાની જરૂર. મેં તમને કીધું કે જ્યારે પણ તમે કરશો એને અલખનું નામ લેશો, એ હાજર જ છે, એના આશીષ છે, અમારે અનુભવ છે, એ તુષ્યમાન છે, છે ને છે. જેને પણ જે પ્રસંગ કરવું હોય બારમતી તીર્થ કે જે દિવસના કરવું હોય તો છૂટ છે, પણ ધર્મગુરુઓને કરવું પડે. અમારે અમારે મોટી દીકરીના લગ્ન કર્યા, તમને કહું તમને કહું ખબર ન હોય તો સમાજને, અહીંયાના માતંગ ધર્મગુરુઓ ના આવ્યા. અમે કે દિવસે અમે ચો દિવસે ચોરી કરવી, દિવસે ચોરી ન કરી, ઠીક છે, ન કરો તો શું બીજા માતંગ નથી? ગાંધીધામ આદિપુરના કોઈ ના આવ્યા, ના પાડી. અમે બીજા એક ગામડેથી, મને ગામનું નામ યાદ નથી, ત્યાંથી તેડી આવ્યા, ભાઈ અમે દિવસે ચોરી કરાવી છે, કરાવી છે. આમ જાગૃતતા આવશે સમાજમાં, જાગશો તો ને. પછી જેમ આપણા ધર્મગુરુઓ કહેતા હોય ને જેમ આ લોકોના અમુક મહારાજોને બ્રાહ્મણોને જે ઓલા બધા કહે છે ને કઈ એની પાછળ બે બે ફે ફે કરીને આપણે જીગર હા દાદા હેડ ના સત્ય હોય કયો, આ વાતો કરો સમાજને ધર્મગુરુને કયો, જે જાગૃત છો, જે સમજુ છો સમાજના લોકો અગ્રણીઓ. પણ શું કહું, અગ્રણીઓને જે સમાજની કમિટીઓને જે જે સમાજના ધણીઓ જે પોતાને કહે છે એ તો પોતે ઝઘડે છે. મેં પહેલે વિડીયો રાખેલો, ભાઈઓ એ મારો સમાજના ઉપયોગી માટે કેટલી બધી સરસ વાતો કરેલી છે. એ તો એ આજે ઝઘડે છે ને વાદ વિવાદોને, હું પ્રમુખ ને આ પ્રમુખ ને તે પ્રમુખ ને આ ઉપપ્રમુખ ને આ મંત્રી ને એવા, એના માટે કેટલી સરસ સમાજ માટે ને વાતો એ અગ્રણીઓ માટે પણ રાખેલી, ઝઘડાલુઓ માટે કોઈ નથી. વીસ પચીસ જણા માણસ સાંભળે છે, વિચાર કરો. અને બીજી સમાજ મારા ઘણા બધા વિડીયો આવા સત્સંગના, જ્ઞાન કથનના, આ તે કેટલા હજારોમાં જાય જાય છે ને જુએ છે ને આ સમાજ આ આવી જે વાતો જરૂર ઉપયોગી છે, જરાય નથી સાંભળતા. વીસ પચીસ પચાસ તે બી મને ખબર નહીં આખી સાંભળતા હશે કે નહીં, એમ તો ચાલુ કરીને એ જવા દે ગાંડા છે એમ, ગાંડા ગાંડાના સારા અમે ગાંડા છે. તો બીજી વાતો નથી કરવી, મારે જાજુ કહેવાય ગયું, ક્ષમા કરજો મને, ક્ષમા કર ધર્મ ગુરુઓ શ્રી પણ અને સમાજના લોકો પણ. મારી વાતો ન ગમે તો મારો વિડીયો ડિલીટ કરજો અને ગમે તો આગળ મોકલજો.
અમે તો ગાંડા છીએ ભાઈ, આ વ્યાસપીઠે બેઠા છીએ અમારા ગુરુઓના શરણે, અમારા ધણી માતંગ દેવનું નામ લઈએ છીએ, એ અમારે શક્તિ ભક્તિ આપે ને આશીર્વાદ છે એટલે બોલી, નહીં તો શું બોલીએ? અમારી તાકાત અને વિશ્વાસ શું કે બોલી શકીએ. અને મેં તમને પહેલે કીધું.